ઝાલોદ તાલુકાના સંજેલી ક્રોસિંગ ખાતેથી મંદબુદ્ધિ મ- મહિલા મળી આવતા સામાજિક કાર્યકર નીલમ વસૈયા દ્વારા અભયમને સોંપવામાં આવી. આ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે આઠ કલાકે મળતી સવારે આઠ કલાકે મળતી માહિતી અનુસાર ગતરોજ રાત્રિના સમય દરમિયાન ઝાલોદ તાલુકાના સંજેલી ક્રોસિંગ ખાતેથી ગુજરાત રાજ્ય બાપ પાર્ટી ઉપાધ્યક્ષ અને સામાજિક કાર્યકર એવા નીલમબેન વસૈયા ઝાલોદ મુકામે આવી રહેલ હતા, ત્યારે તેઓને મંદબુદ્ધિની એક મહિલા મળી આવતા તેઓએ તેમને ઝાલોદ ઝાલા વસૈયા ચોક ખાતે લઈ આવ્યા હતા અને ત્યારબાદ તેઓની આ મહિલાની પૂછપરછ કરી તેની બાતમી મેળવવાની કોશિશ કરી હતી. આ મંદબુદ્ધિ મહિલા સાથે પૂછપરછ દરમિયાન નીલમબેન વસાયાએ આ મંદબુદ્ધિ મહિલા અલગ અલગ ગામોના નામ બતાવી રહેલ છે અને બતાવેલ તમામ ગામો આગેવાનોનો સંપર્ક કરી અને કોશિશ કરી અને નીલમબેન વસૈયા દ્વારા તેઓની મદદ કરવા માટે મહિલાને પરિવારજનો સુધી પહોંચાડી શકાય તે માટેની મદદ કરવામાં આવી હતી. ત્યારે આ મંદબુદ્ધિ મહિલા માટે નીલમબેન વસૈયાએ દાહોદ અભયમને કોલ કરતા તાત્કાલિક તેઓ પણ સમય મુજબ ઝાલોદ આવી ગયા હતા અને ઝાલોદ અ, દાહોદ જિલ્લા અભયમની ટીમ અને નીલમબેન વસૈયાએ મંદબુદ્ધિ મહિલાને વાતચીત કરતા આ મહિલાનું પિયર ઝાલોદ તાલુકાનું ખાખરિયા ગામ માલુમ પડેલ હતું અને ખાખરિયા ગામના સમાજસેવી પ્રીત ડામોર તેમજ ગોળિયા સરપંચ અવસર આડ સાથે વાતચીત કરતા તેઓએ આ મંદબુદ્ધિ બેનને ખાખરિયા ગામમાં માતા ફળિયા રહેતા હોવાનું માલુમ પડ્યું હતું અને આ મંદબુદ્ધિ મહિલાના પરિવાર સંબંધી સાથે અભયમ ટીમ દ્વારા વાતચીત કરતા સંતોષકારક જવાબ ન મળતા આ મંદબુદ્ધિ મહિલાને અભયમની ટીમ દ્વારા દાહોદ ખાતે લઈ જવામાં આવેલ હતો અને દાહોદ અભયમની ટીમને મોકલો કોલ કરતા તુરંત જ ઝાલોદ સમય મુજબ આવી જતા નીલમબેન વસૈયાએ તેમનો આભાર માની અને આ મંદબુદ્ધિ મહિલાને તેમને સોંપી તેમની મહિલાની મદદ કરવામાં આવી હતી.